આજે આપણે બનાવશું પાત્રાના ઢોકળા. તો આપણે પાત્રા વાળવાની ઝંઝટ વગર બનાવશું પાત્રાના ઢોકળા. તો આને આપણે સૌપ્રથમ પહેલા રગુ કાઢવાની છે. તો આપણે આ રીતના જાડી રગુ હોય તે આપણે આ રીતના કાઢી લેવાની છે. બધા પાનને આપણે આવી રીતના રગુ કાઢીને તૈયાર કરી લેશું. બધા પાનની આપણે રગુ કાઢી લીધી છે. તો હવે આપણે આવી રીતના એક પર એક ઉપર એક ગોઠવી અને આવી રીતના રોલ વાળી અને આપણે હવે આને કટિંગ કરી લેશું. બધા પાનને આપણે આવી રીતના કટિંગ કરી લેવાના છે. પછી આપણે આને પાણીથી બે પાણીએ ધોઈ લેવાના છે. બધા પાત્રાના પાન આપણે કટિંગ કરી અને ધોઈ લીધા છે. તો હવે આપણે આ બાઉલની અંદર એડ કરી દઈશું. હવે આની અંદર આપણે મસાલા એડ કરવાના છે. સ્વાદ પ્રમાણે આપણે એક મોટી ચમચી મીઠું નાખશું, થોડીક આપણે હિંગ નાખશું, બે ચમચી આપણે તલ નાખશું, બે ચમચી આપણે ખાંડ નાખશું, એક ચમચી આપણે ગરમ મસાલો નાખશું. આદુ મરચાં લસણની પેસ્ટ બનાવી છે તે આપણે નાખી દઈશું. એક ચમચી આપણે આખી ભરીને ધાણા જીરું લીધું છે તે નાખશું. અને હવે લાલ મરચું નાખશું. આ ધાણા લીધા છે, ધાણા આપણે ધોઈ લીધા છે, ધાણા આપણે બધા એડ કરી દઈશું. હવે આપણે લીંબુ નાખશું. બે લીંબુ આપણે આખા નીસવી દેવાના છે. હવે આને આપણે હલાવી લેશું. અંદર આપણે ચણાનો લોટ નાખશું.
આ રીતનું આપણે બેટર બનાવી લીધું છે. આમાં ચણાનો લોટ અને જરૂર પ્રમાણે પાણી નાખીને આપણે તૈયાર કરી લીધું છે. તો હવે આપણે સૌપ્રથમ પહેલા થાળીને તેલ લગાવીને ગ્રીસ કરી લેશું. ઢોકળા સડવા માટે આપણે તવી મૂકી દીધી છે અને એની અંદર આપણે કાંઠો મૂક્યો છે. હવે આની ઉપર આપણે થાળી મૂકવાની છે. તો આ થાળીને આપણે ગ્રીસ કરી લીધેલી છે. હવે આની અંદર આપણે આ ઢોકળાનું બેટર પાથરશું. આખી થાળીમાં આમ સરખું પાથરી દેવાનું છે. આને આપણે સોડવા મૂકી દેવાની છે. પંદર મિનિટ સુધી આપણે સોડવશું, પછી આપણે જોઈ લેશું. દસ પંદર મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે જોઈ લેશું. તો આપણે ઢોકળા સડી ગયા છે. તો હવે આપણે થાળી લઈ લેશું અને બીજી થાળી મૂકી દેશું. જુઓ, આ રીતના આપણે સોડવવાના છે. તો બધા આપણે આ રીતના સોડવી લેશું. હવે આપણી થાળી ઠરી ગઈ છે, તો આને આપણે નાના નાના પીસ પાડી લેશું. આપણા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે આનો વઘાર કરવાનો છે. તો વઘાર કરવા માટે આપણે તવી મૂકી દીધી છે, તેની અંદર આપણે તેલ એડ કરી દીધું છે. સૌ પ્રથમ આપણે પહેલા રાઈ નાખશું. રાઈ આપણી ફૂટી ગઈ છે, તો હવે આપણે જીરું નાખશું, તલ નાખશું, આ લીમડો નાખશું, આ હિંગ નાખશું. હવે આપણે ઢોકળા નાખી દઈશું. આની ઉપર આપણે થોડુંક લાલ મરચું નાખશું. હવે આને આપણે હલાવી લઈશું. હવે આપણે ગેસ બંધ કરીને નીચે ઉતારી લેશું. જો આપણા ઢોકળા વઘારાઈ ગયા છે. હવે આની ઉપર આપણે થોડીક દળેલી ખાંડ નાખશું. જો આ પાત્રાના પાનના ઢોકળા છે, તો ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. તો આ વીડિયો જો કોઈને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો.